હા પેલા.
હા, રમણીકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અંબુભાઈ બોલું વડોદરાથી. તમે ફોન કર્યો તો આનંદ થયો તમારો અવાજ સાંભળીને.
હાજી હાજી. હા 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 હા. હાજી.
હા હા
હવે આપ શેની સલાહ આપો છો? કંઈક મેં વાંચ્યું એમાં વડોદરા શું હતું એ ખેડૂત આપે કંઈક સેવા આપો છો ને આપે કંઈક ત્યાં વડોદરામાં?
જી. ના ના, હું રિટાયર્ડ થઈ ગયેલો, એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ છું.
અચ્છા અચ્છા, હા હા.
અને આમ ગાંધીનગર નજીકનું ગામ છે મારું.
બરોબર છે.
એટલે ખેતી જ કરું છું, અહીંયા વડોદરામાં પણ ખેતી જ કરું છું.
સરસ સરસ, વાહ વાહ.
પણ તમારા બધા યુટ્યુબના વીડિયો મેં લગભગ બધા એક એક જોઈ લીધા.
હા હા. વાહ, ખૂબ સરસ.
ખરેખર એમ જરૂરી વસ્તુ છે.
તો કોઈ ખેડૂતોને મદદરૂપ થાજો પાછા ત્યાં, કારણ કે આમાં થાય છે શું કે ખેડૂત.
હા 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 હા. હું મારા ગ્રુપમાં હોય એ બધાનું વીડિયો તમારા છે ને શેર કરું છું.
સરસ સરસ, હા હા.
હા હા, ખરેખર અદભુત છે વાત તમારી, ખરેખર.
સારું.
કેમ કે આવા પ્રશ્નોમાં હું જયારે નાનો હતો ત્યારે મારા બાપાને એ આવો જ આવી જમીનનો પ્રોબ્લેમ હતો.
હાજી. હમ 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 હમ
અને એવી જમીનનો વાત કરું તો વાંધો નહીં ને?
હમ. હા હા, કઈ વાંધો નહીં, વાત કરો.
હા હા હા. તો એમાં શું થયું, મારા બાપાને એવી કાયદાની કઈ ખબર નહીં.
હમ હમ હમ
અને મારા બાપાએ 1962માં જમીન ખરીદી.
હમ હમ.
હવે એ જમીન નવી શરતની જૂની શરતની એવું કોઈ ખબર જ ના હોય કાયદો એ વખત.
બરોબર છે, બરોબર છે.
તે ખરીદી લીધી અને કાયદેસર કોર્ટમાં સ્ટેમ્પ કર્યો, કાયદેસર બધું થયેલું.
હમ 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 હમ. હા હા. હાજી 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 હાજી.
પણ કઈ સારું કોઈ કારણથી એમ થઈ જાય થઈ જાય.
હમ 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 હમ
બાપા મનમાં એવું કે આ તો ઓટોમેટિક થઈ જાય, ઓટોમેટિક થઈ જાય. પછી શું થાય કે ઇન્દિરા ગાંધી વખતે છુપા ગણું ત્યાં શોધ્યા સરકાર.
હમ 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 હમ. ઓહો.
હા, તે હારો એમાં તો કેસ ચાલે.
બરોબર છે.
હવે કેસ ચાલે એમાં કુદરત અમારી ફેવરમાં હતી.
હા હા.
એટલે કૃષિ પંચ વિજાપુર અમારું લાગુ પડતું હતું.
હમ.
એની જગ્યાએ ટપાલ જતી રહી કૃષિ પંચ સિદ્ધપુર.
બરોબર છે. હમ. ઓહો.
એટલે એ કેસ એવો અટવાઈ ગયો કે એના વર્ષો જતો રહ્યો.
હમ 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 હમ. બરોબર છે, બરોબર.
અને પછી તો બાયથી આવું કુદરત ગણો કે મારા બાપાનું 85 વર્ષની ઉંમરે ગુજરી ગયા.
હમ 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 હમ.
અને અમને ભાઈઓ ભાગમાં જમીન વેચી દીધી.
બરોબર.
વેચી તો દીધી, પણ અમારા નામે તો હતી જ નહીં, એમના નામે નથી એટલે અમારા નામે હોય જ નહીં.
હમ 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 હમ. સાચી વાત છે.
પછી વળી કુદરતી એક વરિયા સાહેબ અમારા ડેપ્યુટી કલેક્ટર આવેલા, તમારા સૌરાષ્ટ્રના હતા.
હમ હમ હમ. હાજી હાજી.
તે એમને અમારી હિસ્ટ્રી એમને જોઈ, મેં નહીં માનો, એમને પણ ભગવાન વસી ગયા.
બરોબર. હા હા.
અને જેટલા જૂના ગણોતિયા હતા અને જે જમીન વેચવા વાળા દરબાર હતા, એમને એક જ દિવસે મુદત પાડી અને હાથના બેમાં જ જવાબ આપે.
હમ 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 હમ.
જે માલિકો હતા એમનું પૂછ્યું કે તમારા બાપાએ આ કાકાના છોકરાની જમીન વેચી છે, એ સાચું જ ખોટું, જો તમે ના બોલશો ખોટું છે તો તમારા ઉપર ફોજદારી.
વાહ વાહ, સરસ સરસ. હા હા હા. હમ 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 હમ
આવા આ કલેક્ટર સાહેબે રૂબરૂ પ્રાંત ઓફિસરને સામે બેસાડીને જવાબો લીધા.
બરોબર છે, બરોબર, સરસ સરસ.
કે તમે ના કહેશો તો આ તરત જ ફોજદારી કરશે અને તમારા આખા કુટુંબના ઉપર કેસ લાગશે 420 ઠગાઈનો.
બરોબર છે.
અને જે ગણોચિયા હતા એમને પૂછ્યું કે ભાઈ તમારા દાદાઓ કઈ બળદ રાખતા હતા?
હા હા.
આવા પ્રશ્નો હું જયારે નાનો હતો ત્યારે મને ખબર છે, આવું પૂછ્યું કે તમારા બાપ દાદા બળદ રાખતા હતા? એટલે કે ના, અમારે તો રહેવા ઘર નતો ને. એટલે પછી એમાંથી ફરી અમારો નિકાલ થઈ ગયો અને અમને પટ ભરાઈ દીધા અને પછી અમે બાપા ગુજરી ગયા હતા એટલે વાર્તાઈ કરીને અમે પેટીમાં. એટલે ખરેખર તમારી એટલે મને એમ બહુ હમદર્દી થાય છે કે આટલી બધી સેવા તમે કોઈ મોરારી બાપુને બેસાડે છે, રમેશભાઈ ઓઝાને બેસાડે છે, એ કરે એના કરતા આ તમારું વિશેષ છે એમ.
હાજી હાજી,
હજુ તો હું તો એ કહું થોડી ટેકનોલોજી અપ કરો તમે.
હાજી.
એટલે આ જે સામાન્ય ટ્યુશન ક્લાસ વાળા ઓડિયો વિડીયો વ્યવસ્થિત કરે છે.
હા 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 હા.
મેં એવા જોયેલા છે. અને અહીંથી ટ્યુશન ક્લાસ વાળા આપણા ગુજરાતના લોકો અમેરિકામાં ગયા, કેનેડા ગયા, એમના છોકરાને હું મારા છોકરાના છોકરાને ટ્યુશન આ રીતે કરાવડાવું.
બરોબર બરોબર છે.
તમે
એટલે જો આપણે આ તાલીમ કેમ્પો શરૂ કર્યા છે ને, તાલીમના વિડીયો આપણે એ હેતુથી જ મૂકીએ છીએ કે મારે ત્યાં જે તાલીમ લેવા નથી આવી શકતા એને ઘરે બેઠા પણ તાલીમ મળી જાય. આ વખતે લગભગ 70-80 વિડીયો મેં મૂક્યા છે તાલીમ કેમ્પના.
મેં લગભગ 2-3 મહિના પહેલા જ કહ્યું થોડુંક અપડેટ કરો.
બરોબર છે, હાજી હાજી, ચોક્કસ ચોક્કસ. હા,
અને ઘણું સરસ છે, ઘણું સરસ છે. અને જો તમને ઘુમાવાનું ને, હું તો કહું પૈસા લો તમે, પણ તમારા તરફથી સાચી સલાહ મળે છે.
હાજી હાજી.
અને સાચી સલાહના ડોક્ટરના તો જેમ પૈસા કરતા એમ તમારે તો પૈસા કરતા એમાં ખોટા નહીં.
ના ના, આપણે પૈસા માટે નથી કરતા.
આ મને બધી ખબર છે, પણ આ એક વાસ્તવિકતા હું તમને કહું કે લોકોને જરૂર છે.
હાજી હાજી, હમ હમ હમ.
જેને પૈસા નથી તો તમારા જોડે રડતો રડતો આવવાનો જ છે.
હાજી હાજી,
પણ જે પૈસા ખર્ચી શકે એવો છે ને, બીજા વકીલના તો તે અટવાય, કોઈ પિટિશનર ના તેઓ કે મામલતદાર આગળ પાટિયું લઈને બેસી જાય એના કરતા અટવાય, એના કરતા સીધો તમારા ત્યાં આવે એમાં ગંગા નાયાનું પુણ્ય.
હાજી હાજી હાજી. આવો આવો, રાજકોટ આવો તો ક્યારેક મળજો.
હા, મારો ભત્રીજો છે તે વગર એમડી છે.
અરે વાહ, સરસ.
વોખાટમાં છે પોતાની પણ ક્લિનિક છે.
વોકાડમાં હોત તો મારો સની વોકાડમાં જ હતો.
એવું? હા
તો એ કદાચ મળ્યા હશે.
ડોક્ટર સમીર પ્રજાપતિ.
અચ્છા અચ્છા, હું વાત કરીશ, કદાચ ઓળખી જાય એમને. આવો આવો, ક્યારેક મળીશું આપણે.
જરૂર. અને એના વાઈફ છે એ તમારા સિવિલ હોસ્પિટલમાં એ ગાયનેકોલોજીસ્ટ છે.
અચ્છા અચ્છા, બરોબર.
હા
તો મારો સન છે સિવિલમાં ક્લાસ 1 ઓફિસર છે.
અચ્છા, હા.
એટલે એ કદાચ ત્યાંય ઓળખતા હોય.
એ પણ ઓળખતા હશે.
હાજી હાજી.
એટલે મારા ભાઈ હતા એ અમદાવાદ બેંક ઓફ બરોડામાં હતા.
બરોબર છે.
પછી એ રિટાયર થયા, ત્યાં છોકરા ત્યાં આગળ સેટલ થયા, એટલે એમના હાથે શિફ્ટ થઈ ગયા.
સરસ સરસ સરસ.
અને આમ વતન મારું હા, ચોક્કસ ચોક્કસ.
ક્યારેક. હા.
હા.
ભલે, આવજો આવજો.
ખૂબ ખૂબ આભાર, તમે ફોન કર્યો, આટલો રસ લીધો એ જ આનંદની વાત હતી.
હાજી હાજી.
મને એમ મારી 72 વર્ષની ઉંમર પણ મને આનંદ થઈ ગયો તમે ફોન કર્યો એટલે.
હાજી.
તમે આટલો રસ લો છો.
ખૂબ સરસ. ક્યારેક પાછા રૂબરૂ મળશું આપણે પાછા ક્યારેક રાજકોટ આવો ત્યારે. હા,
ચોક્કસ ચોક્કસ. વડોદરા આવો તો મને કહેજો. હા.
પાકું પાકું. હા ઓકે.
હા હા. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવજો આવજો.